રાશિ ધન, જેના અક્ષર છે ભ, ધ, ફ અને ઢ.
જે વ્યક્તિ ધન રાશિ ધરાવે છે એવી વ્યક્તિએ બસ આટલું કરવાનું. જાન્યુઆરી મહિનામાં એમણે કોઈ પણ એક એવી ગરીબ વ્યક્તિ કે જેને ગરમ કપડાનું દાન આપવાનું, ગરમ સ્વેટર છે કે કોઈ પણ જૂનું કપડું જે ગરમ છે પણ પહેરવા લાયક છે એવી વસ્તુનું દાન આપશે તો એવી વ્યક્તિના જીવનમાં 2024નું વર્ષ સારું આવશે. ફેબ્રુઆરી મહિનામાં એ વ્યક્તિ જો દૂધનું દાન કરશે તો એના જીવનમાં સારો સમય આવશે. માર્ચ મહિનામાં એ વ્યક્તિ જો માર્ચ મહિનામાં કોઈ પણ ગરીબ માણસને ચંપલ આપશે અથવા તો કપડાં આપશે તો એના જીવનમાં સારો સમય આવશે. એપ્રિલ મહિનામાં જે વ્યક્તિ ધન રાશિ ધરાવે છે એવી વ્યક્તિ જો કોઈ ગરીબને દવાનું દાન કરશે અથવા તો દવા અપાવશે અથવા તો મેડિકલમાં ક્યાંક કોઈ પણ વ્યક્તિને થોડા ઘણા અંશે હેલ્પ કરશે તો એના જીવનમાં સારો સમય આવશે. મે મહિનામાં કેરીનું દાન કરવાથી એના જીવનમાં સારો સમય આવે. જૂન મહિનામાં હંમેશા આ યાદ રાખજો, જૂન મહિનો એટલે એક એવો મહિનો છે કે જેમાં બહુ જ બધી ગરમી પડતી હોય છે. તો જૂન મહિનામાં ગરીબ વ્યક્તિઓને, ગરીબ છોકરાઓને, ગરીબ એવા લોકો કે જે લોકો બિચારા ગવર્મેન્ટ માટે અથવા તો નોકરી માટે ખૂબ તમારી નજીકમાં કંઈ ખોદકામ કરે છે અથવા તો મજૂરી કરે છે એવી વ્યક્તિને છાશ, જો તમે છાશનું દાન કરશો તો તમારા જીવનમાં સારો સમય આવશે. જુલાઈ મહિનામાં શેરડીનું દાન કરવાથી તમારા જીવનમાં સારો સમય આવશે. ઓગસ્ટ મહિનામાં તમારે મીઠાઈનું દાન કરવાનું છે. કોઈ પણ પ્રકારની મીઠાઈનું દાન કરશો તો તમારા જીવનમાં સારો સમય આવશે. સપ્ટેમ્બર મહિનામાં તમારે દર મંગળવારે હનુમાન ચાલીસા બોલવાના છે. જો દર મંગળવારે સાંજે હનુમાન ચાલીસા બોલશો તો તમારા જીવનમાં 2024નું વર્ષ ખૂબ સારું જશે. ઓક્ટોબર મહિનામાં, જ્યારે ઓક્ટોબર મહિનો આવે છે એવે વખતે આ બહુ જ ધ્યાન રાખવું જરૂરી છે કે જે લોકોની ધનરાશિ છે એવી વ્યક્તિએ કઠોળનું દાન કરવું જોઈએ. જો કઠોળનું દાન કરશો તો જીવનમાં ખૂબ સારો સમય આવશે. નવેમ્બર મહિનામાં તમારે કોઈ પણ પ્રકારના ફ્રૂટનું દાન કરવાથી તમારા જીવનમાં સારો સમય આવે છે. અને ડિસેમ્બર મહિનામાં જેની રાશિ ધન છે એવી વ્યક્તિઓએ કોઈ પણ ગરીબ વ્યક્તિને કંઈક ગરમ જમવાનું આપશે તો એના જીવનમાં સારો ફળ મળશે, મળશે અને મળશે અને આખું વર્ષ તમારું ખૂબ સારું જશે. જય માતાજી.
હવે આપણે વાત કરીએ રાશિ મકર વિશે, જેના અક્ષરો છે ખ અને જ.
મકર રાશિવાળી વ્યક્તિઓએ 2024ના વર્ષ દરમિયાન શું કરવું જોઈએ તો એ યાદ રાખો કે જે લોકોની રાશિ મકર રાશિ છે અથવા ખ અને જથી પોતાનું નામ શરૂ થાય છે એવી વ્યક્તિઓએ જાન્યુઆરી મહિનામાં તલનું દાન કરશે, કાળા અથવા તો સફેદ તલનું દાન કરશે અથવા તો ચીકીનું દાન કરશે તો એના જીવનમાં સારો સમય આવશે. ફેબ્રુઆરી મહિનામાં એમણે જે વ્યક્તિ ખ અને જ અક્ષરવાળી વ્યક્તિ છે એવી વ્યક્તિઓએ ફેબ્રુઆરી મહિનામાં ચંપલ અથવા તો જૂતા અથવા તો ચામડાની કોઈ પણ વસ્તુ, બેલ્ટ કે એવી કોઈ પણ વસ્તુનું દાન કરશે તો એના જીવનમાં સારો સમય આવશે. માર્ચ મહિનામાં મકર રાશિવાળી વ્યક્તિઓએ ગરીબ, જે લોકો ગરીબ છે એ લોકોને શાકભાજીનું જો દાન કરશે તો એના જીવનમાં સારો સમય આવશે. એપ્રિલ મહિનામાં અનાજનું દાન કરવાથી એના જીવનમાં સારો સમય આવશે. મે મહિનામાં કોઈ પણ પ્રકારના ફ્રૂટનું દાન કરવાથી એના જીવનમાં સારો સમય આવશે. જૂન મહિનાની અંદર તમે ગરીબ માણસને કપડાં આપશો, જૂન મહિનામાં ગરીબ માણસને તમે નોટો કે પેન્સિલ આપશો તો પણ તમારા જીવનમાં સારો સમય આવશે. જુલાઈ મહિનામાં તમે જો તમારી આજુબાજુમાં રહેતા કોઈ ગરીબ માણસને મરી મસાલાનું દાન કરશો તો પણ તમારા જીવનમાં સારો સમય આવશે. ઓગસ્ટ મહિનામાં તમે કોઈ પણ ગરીબ માણસને ચણાની દાળનું દાન કરશો તો તમારા જીવનમાં સારો સમય આવશે. સપ્ટેમ્બર મહિનામાં તમે તમારા ઘરની આજુબાજુમાં અથવા તો તમે જેને ઓળખો છો એવી વ્યક્તિઓને ગાજર અને કાકડીનું દાન આપશો તો તમારા જીવનમાં સારો સમય આવશે. ઓક્ટોબર મહિનામાં બુંદીના લાડવા અને ગાંઠિયાનું દાન કરવાથી તમારા જીવનમાં સારો સમય આવશે. નવેમ્બર મહિનામાં જો તમે કૂતરાને ગોળ અને રોટલી જો સાથે જમાડશો તો તમારા જીવનમાં સારો સમય આવશે. અને ડિસેમ્બર મહિનામાં આ બહુ જ યાદ રાખવું જરૂરી છે કે ડિસેમ્બર મહિનામાં તમે તમારા હાથે ગાયને ઘાસ ખવડાવશો તો તમારા જીવનમાં સારો સમય આવશે અને તમારું ખૂબ સારું થશે. જય માતાજી.